તો શિક્ષણના મુદ્દે વિવિધ ત્રુટીઓને લઈને રાજ્ય સરકારને ઘેરવા યુવક congress અને NSUI દ્વારા રાજ્યવ્યાપી વિવિધ કાર્યક્રમો ઘડી કાઢવામાં આવ્યા છે. તેના જ ભાગરૂપે સોમવારે પૂતળા દહનનો આશ્ચર્યજનક કાર્યક્રમ પણ આપવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં પણ NSUI સંગઠન દ્વારા સેક્ટર 15ના સરકારી કોલેજ સંકુલ આગળ આ કાર્યક્રમ યોજાયો હતો. શિક્ષણને લગતા વિવિધ પ્રશ્નોને લઈને NSUI કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કર્યું હતું. Gandhinagar ખાતે NSUIના કાર્યકરોએ પૂતળા દહનનો કાર્યક્રમ રાખ્યો હતો. શિક્ષણની ત્રુટીઓના મુદ્દાને લઈને તેઓએ આનંદીબહેનના પ્રતિકાત્મક પૂતળાનું દહન કર્યું હતું.
ભાજપના રાજમાં જે પરિસ્થિતિ કથળી ગઈ છે એના વિરોધમાં કોઈ સરકારી શાળાઓ બંધ થવા માટે આવી છે, કોઈ નવી સરકારી કોલેજ ખુલતી નથી, એના વિરોધમાં શિક્ષણમાં સુધારો આવે એના માટે આ પૂતળા દહનનો કાર્યક્રમ Gandhinagar NSUI દ્વારા અને પ્રદેશ NSUI.